सोने पहला तुम्हें જોઈ શકો kapas નીચો ભાવ 741 ઊંચો ભાવ 1686 ઘાઉ લોકવન નીચો ભાવ 520 ઊંચો ભાવ 592 ઘાઉ ટુકડા નીચો ભાવ

सिंगाडिया 800 ऊंचो भाव एक हजार त्रो सोल तल का एक हजार त्रो एक

વરિયાળી નીચો ભાવ એક હજાર એકસો એકોતેર ઊંચો ભાવ એક હજાર એકસો એકોતેર ખેડૂત મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ધાણા નીચો ભાવ નવસો એકાવન

कांग नीचो भाव बसो एक ऊंचो भाव छसो सूरजमुखी नीचो भाव नौ सौ ऊंचो भाव एक हजार बसो एकतालीस जाडी नीचो भाव सात

ઊંચો ભાવ બસો અગિયાર બાજરો નીચો ભાવ બસો એકાવન ઊંચો ભાવ ચારસો અગિયાર બજાર ભાવને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઈક અને શેર કરો જુવાર નીચો ભાવ ત્રણસો भाव एक कावन। मकाई, नीचो भाव 401, ऊंचो भाव, भाव एक हजार छसो एक साथ ऊंचो भाव एक हजार एक

નીચો ભાવ પાંચસો એકાવન ઊંચો ભાવ બે હજાર બસો એકત્રીસ ખેડૂત મિત્રો જો તમને બજાર ભાવને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ

અને અમારા વિડીયોને જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો વિડીયો જોવા માટે ધન્યવાદ